સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. મિત્રો, ભારત સરકાર દ્વારા PM Kisan Samman Nidhi યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં ક્યારે જમા થશે તેની મિત્રો સરકાર દ્વારા ઓફિશિયલ જાણકારી આપી દેવામાં આવેલ છે. તો વિડીયોની અંદર આપણે જોઈએ કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તેમજ જો તમારે હપ્તો ન આવતો હોય તો તેના મિત્રો શું કારણો હોઈ શકે છે. તો મિત્રો, સરકાર દ્વારા ઓગણીસમો હપ્તો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મિત્રો ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરવામાં આવશે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એટલે કે બે દિવસ પછી મિત્રો PM Kisan Samman Nidhi યોજનાનો ઓગણીસમો હપ્તો એ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરવામાં આવશે. બીજું મિત્રો, જો તમારે PM Kisan Samman Nidhi યોજનાનો હપ્તો ન આવતો હોય તો તેના મિત્રો થોડાક કારણો હોઈ શકે છે. સૌપ્રથમ તો સરકાર દ્વારા મિત્રો આ વખતે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરેલ છે. જો તમે હજુ સુધી મિત્રો ફાર્મર રજિસ્ટ્રી ના કરાવેલું હોય તો ઝડપથી તમારા ગામના વીસી પાસે મિત્રો કરાવી દેવું. બીજું મિત્રો કે તમારે જો ફાર્મર રજિસ્ટ્રી ના કરાવેલું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તમે જ્યારે પણ ફાર્મર રજિસ્ટ્રી કરાવશો ત્યારે મિત્રો ઓટોમેટિક ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે. બીજું મિત્રો, જો તમે ઈ કેવાયસી ના કરાવેલું હોય તો તે પણ એક કારણ હોઈ શકે છે કે તમારા ખાતામાં મિત્રો હપ્તો જમા ન થયો હોય. બીજું મિત્રો, જો તમારો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ના હોય તો તે પણ એક કારણ હોઈ શકે છે. તો મિત્રો, તમે PM Kisan સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે મોબાઈલ નંબર પણ અપડેટ કરી શકો છો. મિત્રો, બીજું જો તમારે તમારું નામ જાણવું હોય કે તમારા ખાતામાં હપ્તો જમા જ્યારે થાય ત્યારે તમારું નામ જોવું હોય તો મિત્રો તમે આ PM Kisan સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ પરથી બેનિફિશિયરી લિસ્ટ મિત્રો તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તમારે તમારા ગામનું બેનિફિશિયરી લિસ્ટ ડાઉનલોડ કરવાનું રહેશે, જેમાંથી તમને જાણવા મળી રહેશે કે તમારા ખાતામાં હપ્તો મિત્રો જમા થયો છે કે નથી થયો. જો ના થયો હોય તો તેના મિત્રો કયા કારણો હોઈ શકે છે આપણે જોયા, તો તે તમારે ચેક કરવાના રહેશે. આ રીતે મિત્રો તમે તમારા ગામનું નામ પસંદ કરી અને હપ્તાની માહિતી મેળવી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.